Chhota Udepur જિલ્લાના સંખેડા તાલુકાના લુનાદરા ગામ નજીક ઇકો ગાડીના ચાલકે બાઇકને અડફેટે લેતા બે યુવાનોને ગંભીર ઈજા થતાં એક સારવાર દરમિયાન મોત. સંખેડા તાલુકાના લુનાદરા ગામ નજીક ઇકો ગાડીએ બાઇકને અડફેટે લેતા તેમના પિતાએ ફરિયાદ નોંધાવી કે યુવરાજ અને નિકુલ બંને મોટરસાયકલ લઈને લુનાદરા ગામેથી દૂધ ભરીને આવતા હતા, તે વખતે સામેથી આવતી ઇકો કાર ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા કાર બાઇકમાં અથડાઈ ગઈ હતી. ત્યારે યુવરાજને માથાના ભાગે તથા આખા શરીરે નાની મોટી ઈજાઓ થઈ હતી, જ્યારે નિકુલને જમણા પગે ફ્રેક્ચર જેવી ઈજાઓ થઈ હતી, જેથી બંને યુવાનોને તાત્કાલિક બોડેલી હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, ત્યારે એકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. રિપોર્ટર વિમલ પંચાલ, નસવાડી, છોટાઉદેપુર.